હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આપ સૌની માટે એક બહુ જ સારા સમાચાર છે, કારણ કે કેનેડાનો ફરી એક ઓર નવો પાયલોટ પ્રોગ્રામ ઓપન થવા જઈ રહ્યો છે. કેનેડા આઈઆરસીસીએ ઓલરેડી આનું અનાઉન્સમેન્ટ કરી દીધું છે, જેની અંદર પીઆર લેવું ઘણું સરળ છે. આ પ્રોગ્રામ્સ પહેલાં આપણે કેર ગીવર્સ આને કહેતા હતા. અત્યારે આ પ્રોગ્રામ્સની જે ડેટ અનાઉન્સમેન્ટ કરવામાં આવી છે એ આજે આપણે ખાસ જોઈ લેવાની છે. પ્લસ આની અંદર એલિજિબલ થવા માટે બહુ સરળ ક્રાઇટેરિયાસ છે, એ ક્રાઇટેરિયાસ બી આપણે ડિસ્કસ કરીશું અને એની સાથે સાથે તમારે તમારી પ્રોફાઇલ પ્રમાણે આ પ્રોગ્રામમાં જો એલિજિબલ થાવ તો કેવી રીતે એપ્લાય કરવાનું છે એ બધું આપણે આગળ જોઈશું. આ પ્રોગ્રામની જો વાત કરું તો હોમ કેર વર્કર્સ હવે નવા નામ સાથે રિલોન્ચ થશે, જે પહેલાં પીઆરનો કેર ગીવર પીઆરનો પ્રોગ્રામ તરીકે ઓળખાતો હતો અને હવે રિલીઝ થશે એ હોમ કેર વર્કર્સના નામે રિલીઝ થવાનો છે. આઈઆરસીસીનું ન્યૂ અનાઉન્સમેન્ટ આવી ગયું છે, નવી તારીખ આવી ગઈ છે કે આ પ્રોગ્રામ ક્યારે રિલીઝ થશે. આઈઆરસીસીના જે અનાઉન્સમેન્ટ આવ્યા છે એ મુજબ આ પ્રોગ્રામ એકત્રીસમી માર્ચના રોજ બે હજાર પચીસ, એકત્રીસમી માર્ચ બે હજાર પચીસના રોજ ઓપન થવાનો છે. તો તમે બી તમારી ફાઇલ રેડી કરવાનું ચાલુ કરી દેજો, because તમારી પાસે ઓલમોસ્ટ બે મહિના જેવી ટાઈમિંગ અત્યારથી છે. જ્યાં આગળ હું તમને જો વાત કરું તો એલિજિબલ ક્રાઇટેરિયાઝ આપણે જોઈ લઈએ, એની અંદર કોણ કોણ એલિજિબલ થશે, કદાચ તમારે તમારા પોઈન્ટ્સ વધારવા હોય તો તમારે શું કરવાનું છે, તમારે એપ્લાય કરવું હોય તો કેવી રીતે કરવાનું છે, એ બધું આપણે જોઈ લઈએ. એ પહેલાં જો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો અને આપણી એક બીજી channel at the rate H M Visa Counselling, આની બી તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આની અંદર બી તમે નોટિફિકેશન ઓન રાખો. મેં તમને ઓલવેઝ કીધું એના કારણે બીજા પેરેન્ટ્સને બી મદદ પહોંચી શકે. હવે આપણે મેઇનલી આગળ વધીએ ટોપિકની અંદર કે જ્યાં આગળ આઈઆરસીસીએ ઓલરેડી આઈઆરસીસી કેનેડાએ એકત્રીસમી માર્ચની ડેટ આપી છે કે જ્યારે આ હોમ કેર વર્કર નામનો જે પ્રોગ્રામ છે, પાયલોટ પ્રોગ્રામ, આ પીઆર લેવા માટેના પ્રોગ્રામ્સ ઓપન થવાનો છે, જે પહેલાં કેરગીવર તરીકે ઓળખાતો હતો. જ્યાં આગળ ઓફિશિયલ લેંગ્વેજ એટલે કે આઈએલટીએસની રિક્વાયરમેન્ટ તમે જુઓ ઓનલી લેવલ ફોરની રાખવામાં આવી છે. લેવલ ફોર અથવા એનું ઇક્વિવેલન્ટ લેવલ તમારી પાસે ઓફિશિયલ લેંગ્વેજનું હોવું જોઈએ, જે બહુ જ સરળ છે. એટલે કે લગભગ આની અંદર આ પ્રો આ જે પોઈન્ટ છે ત્યાં તો લગભગ બધા એલિજિબલ થઈ શકે. બીજું, Canadian high school diploma at least હોવું જોઈએ તમારી પાસે, તો એના કરતાં વધારે તો લગભગ બધા પાસે હોય જ છે. એટલે એક બીજો આ એક પોઈન્ટ કહેવાય કે જે બી બહુ સરળ પ્રોગ્રામ કહેવાય. હવે રેલવન્ટ વર્ક એક્સપિરિયન્સ, આ એક મેઇન ટોપિક છે કે જ્યાં આગળ ફાઇલો ફિલ્ટર થવાનું ચાલુ થશે કે ભાઈ રિસન્ટ તમારી પાસે રેલવન્ટ વર્ક એક્સપિરિયન્સ હોવો જોઈએ. ફૂલ ટાઈમ જોબ ઓફર તમારે મેળવવાનો છે એમ્પ્લોયર પાસેથી, એટલે કે એમ્પ્લોયમેન્ટ ફૂલ ટાઈમનો જોબ ઓફર ચાલશે, પાર્ટ ટાઈમવાળા નહીં આની અંદર ચાલે, એટલે તમારે ફૂલ ટાઈમ જોબ ઓફર એક લેવાનો છે.
જે એક્સપિરિયન્સની વાત છે એમાં જ્યારે સોળમી જૂન બે હજાર ચોવીસમાં જે અનાઉન્સમેન્ટ આવ્યું હતું આઈઆરસીસીનું, ત્યારે અનાઉન્સમેન્ટ એ હતું કે ત્યાં આગળ મિનિમમ સિક્સ મંથનો એક્સપિરિયન્સ રિક્વાયર્ડ હતો, પરંતુ આ અનાઉન્સમેન્ટની અંદર હજી આઈઆરસીસી આની કોઈ વાત કરી નથી. જેવી અપડેટ આવશે બને એટલી જલ્દી સરળતાથી શેર કરવાની અમે કોશિશ તો કરીશું જ કરીશું. ત્યારબાદ આપણે જોઈ લઈએ કે હજી આની સિવાય તમારા બીજા ક્રાઇટેરિયાસ પ્લસ એપ્લિકેશન કઈ રીતે કરવાની છે. આ પ્રોગ્રામની અંદર તમારે સૌથી પહેલાં પહેલું તો મેં તમને જે સીએલબી લેવલ્સ, એજ્યુકેશન લેવલ્સ, આ પોઈન્ટ્સ તમારે જોઈ લેવાના છે કે જેની અંદર તમારી ફાઇલ એલિજિબલ જો થતી હોય તો તમારે અત્યારથી બધા ડોક્યુમેન્ટ રેડી કરવાનું ચાલુ કરી દેવાનું છે. આ પ્રોગ્રામનું જ્યારે બી પોર્ટલ્સ ઓપન થશે ત્યારે એ લોકો અનાઉન્સમેન્ટ આપશે. આ સાથે જો હું તમને કહું કે આ પ્રોગ્રામની અંદર લિવ ઇન કેરગીવર પ્રોગ્રામ આ બે હજાર ચૌદ સુધી ચાલ્યો. ત્યારબાદ ચિલ્ડ્રન પાયલોટ પ્રોગ્રામ તરીકે નામ આપવામાં આવ્યું, બે હજાર ઓગણીસમાં બંધ થઈ ગયો. Caring and people with high medical needs આ તરીકે ચલાવવામાં આવ્યો, આને બી બે હજાર ઓગણીસમાં બંધ કર્યો. અને કેર ગીવર પાથવે અને હોમ ચાઇલ્ડ કેર વર્કર્સ એ હવે જે પ્રોગ્રામ છે છે આ નામથી ચાલુ કરવામાં આવ્યો છે. આ પ્રોગ્રામ્સ કન્ટિન્યુઅસલી ઘણા બધા લોકોને પીઆર આપી રહ્યા છે. જે ઇમિગ્રેશનના કેનેડાના નવા પ્લાન આવ્યા હતા એની અંદર જે બે હજાર પચીસથી સત્યાવીસ, બે હજાર પચીસથી લઈને બે હજાર સત્યાવીસ સુધીમાં ઇમિગ્રેશન લેવલ પ્લાનની અંદર દસ હજાર નવસો ને વીસ એપ્લિકેશનો છે એ આ પ્રોગ્રામની અંડરમાં લેવાની છે અને આ પ્રોગ્રામની અંડરમાં એને આઈઆરસીસીએ ફાળવી છે. જેની અંદર દસ હજાર નવસો વીસની જો આપણે વાત કરીએ તો એમાંથી બે હજાર પચીસમાં કયા કયા ફિલ્ડ ટાર્ગેટ કરવાના છે? The new caregiver program pilot, the agri food pilot, the community immigration pilot, the economic mobility pathway pilot. આ બધા પ્રોગ્રામને આની અંડરમાં લઈ અને આની અંદરમાંથી સિલેક્શનો કરવાની શક્યતાઓ પૂરેપૂરી છે અને આ અનાઉન્સમેન્ટ આઈઆરસીસીએ લેટેસ્ટ આપ્યું છે. જે માહિતી તમને યોગ્ય લાગે એ મુજબ તમને જો ફીડબેક કંઈ આપવા જેવું લાગે, કંઈક તમારા ક્વેશ્ચન છે, જરૂરથી કોમેન્ટ કરજો અને જો માહિતી સારી લાગી એક લાઇક કરી દેજો. બને એટલી સરળ ભાષામાં તમારી સુધી આ માહિતી પહોંચતી કરવાની કોશિશ કરી છે. મેક્ઝિમમ લોકો સુધી સ્પ્રેડ કરતા રહેજો અને મેસેજ અથવા વિડીયો જે છે મેસેજ, વોટ્સઅપ મેસેજ બધામાં શેર કરતા રહેજો અને spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહે. Thank you so much. જય હિન્દ, જય ભારત.